તાપીમાં 31 ડીસેમ્બરને લઈ પોલીસ એક્શન મોડમાં. ડીવાયએસપી ઈશ્વર પરમારની હાજરીમાં મહારાષ્ટ્ર બોર્ડર પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. નિઝરના વેલદા ટાંકી ચેકપોસ્ટ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તાપી જિલ્લાના સોનગઢ, ઉચ્છલ, નિઝર અને કુકરમુંડા તાલુકા, જે મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલ તાલુકા છે, જ્યાં મોટા પ્રમાણમાં મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરવામાં આવતી હોય છે, જેને ધ્યાનમાં રાખી તાપી પોલીસ એક્શન મોડમાં આવી છે. હાલ 31 ડિસેમ્બર આવી રહી છે અને લોકો નવા વર્ષની ઉજવણી કરવા માટે તૈયારીમાં હશે, તો બીજી તરફ બુટલેગરોને નવા વર્ષનો રંગ ચડ્યો હોય અને મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરવાની તૈયારી કરવા જોતરાયા છે, જેમાં બુટલેગરને સફળતા ન મળે તેને ધ્યાનમાં રાખી નિઝર ડિવિઝનના ડીવાયએસપી ઈશ્વર પરમાર દ્વારા 31 ડિસેમ્બર તાપી જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને, જે અનુસંધાને મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલા સોનગઢ, ઉચ્છલ, નિઝર, કુકરમુંડા તાલુકામાં આવેલ મહારાષ્ટ્ર બોર્ડરના ચેકપોસ્ટ પર ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ નિઝરના વેલદા ટાંકી ચેકપોસ્ટ પાસે ડીવાયએસપી ઈશ્વર પરમાર અને નિઝર પીઆઈ એમડી વિઠ્ઠલપરાની ઉપસ્થિતિમાં વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.
આગામી નવા વર્ષની ઉજવણી અને 31stની ઉજવણી સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એટલા માટે બોર્ડર પરના જે ગામડાઓ છે ત્યાંથી પસાર થતા વાહન નું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે તથા પોલીસ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો કરે છે. વગર હેલ્મેટે અને ત્રણ સવારી જે જતા હોય તે ટુ વ્હીલરને પણ એનું ચેકિંગ અત્યારે હાલ કરવામાં આવી રહ્યું છે.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.